અમારા અભિજીતભાઈ છે. તો કેમ કોઈ નથી એવું જુઓ.
એ તોય બોલવાનું એ નકરા.
તો મિત્રો, આ અમારા અભિજીતભાઈ છે, તેની આ ચેનલ છે ad comedyn zero seven. તો
હવે મિત્રો, તમે લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો. અમારા કલ્પેશભાઈ બે શબ્દ કે તમે લાલ
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ.
હા.
મેં કીધું એ કરી નાખજો. તો મિત્રો, આ અમારા ગામડાનો વ્યૂ છે, તો તમે જોઈ રહ્યા છો. અત્યારે કોઈ જોવા નથી આવ્યું.
હરખું ભાઈ.
તો મિત્રો, આ અમારું ગામ છે. ગામનું નામ ખડાધાર છે, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી. આ તમે જોઈ રહ્યા છો. આ અમે અત્યારે એક ધાર ઉપર ઊભા છીએ ને આ જો.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો.
આ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
કોકની કોમેન્ટ આવી, કોઈની કોમેન્ટ આવી.
વીડી વ્લોગ, નમસ્તે નમસ્તે.
હાય હાય એમ કે.
હાય.
આવો આવો, તમારું લાઈવમાં સ્વાગત.
આવો આવો, તમારું સ્વાગત છે લાઈવમાં વીડી બ્લોગ. તો જો, આ અમારો ગામડાનો વ્યૂ છે. આ અત્યારે ધાર ઉપર ઊભા છે. અહીંયા અમારી સમાજવાડી છે. આ ટાવર છે.
લખી ભાઈ શું કે?
ખોટું લાઈવ ન કરાય. અમને કરવા અમે તો તો જોશું કેવું લાઈવ થાય છે.
તમારે નથી જોવાનું મિત્રો.
તો જો, આ ગામડાનો નજારો હું તમને બતાવું.
બતાવો.
અહીંયા પછી વાડીઓ આવી જાય છે. અહીંથી વાડીઓ ચાલુ થઈ જાય છે ઠેક સુધી. પછી પાછું એક ગામ આવે છે. આમ પણ તમને ટપકું બતાવી, ત્યાંથી ગામ પાછું એક બીજું ચાલુ થઈ જાય છે. જો ખજાનું લાઈવ, આ મિત્રો, આગળ અમે ખજાનું લાઈવ કરવા જાહું. તું તો તમે શાંતિ રાખજો, અમે આગળ જાહું. હજુ કોઈ ભેગા નથી થયા એટલે. તો જો, આ આમ અમારી એક પ્રાથમિક નિશાળ છે, એમ આ આમ એક માધ્યમિક નિશાળ છે. તમે જોઈ રહ્યા છો.
ભલે ન હોય તો અહીંયા રાખી. હા. બોલો.
તો આ જો.
એટલે ઝીરો કંઈક લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાઓ. ક્યાં ઝીરો લાઈક છે. બધે જોવે છે.
ભલે ને જોવે તો અહીંયા જોવાનું આપણે.
પંદર મિનિટ તો હાકું છે ને.
હા, પણ બોલ તો.
તો મિત્રો, અત્યારે તમે આ લાઈવમાં જોઈ રહ્યા છો. આ અમારું એક સુંદર ગામ છે. અહીંયા બધા આમ છોકરાઓ રમે છે શેરીમાં, તમે જોઈ રહ્યા છો.
કોમેન્ટ મારજો.
કોમેન્ટો કરજો મિત્રો. એટલે
નીચે આમ રાખ્યો.
આમ અત્યારે મોટી ધાર છે. જો સો સબસ્ક્રાઈબર અમારા પૂરા થઈ જાય ને તો અમે ધાર ચડવા જઈશું, તેનું લાઈવ કરશું અમે. તો મિત્રો, તમે જોઈ લો, એટલી મોટી ધાર છે એ.
તો ફેર હોય ને સાંભળે હું તાર કારણ તો હું કઈ કરજો કોમેન્ટ.
તો મિત્રો કોમેન્ટ કરજો. આ અમારા અભિજીતભાઈ ને આ અમારા કલ્પેશભાઈ બે ઊભા છે, હવે જોવે છે, એ પણ ગામડાનો નજારો જોઈ રહ્યા છે. તો મિત્રો કોમેન્ટ કરતા જજો.
સાત જણા સાત જણા બધા કોમેન્ટ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
બધા comment, like and share, subscribe કરતા જજો.
બોલ બોલ.
તો મિત્રો આ અમારા ગામડાનો નજારો છે, તો તમે જોઈ રહ્યા છો. અમારે અહીંયા આ તમને આ ગામ કેવું લાગ્યું તો તમે કોમેન્ટમાં કહેતા જજો.
કેવો લાગે સારો કેવો છે તમે જોજો. આ બધું
જોઈ રહ્યા, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરી દેજો
મિત્રો આમ અમારું ગામ કેવું લાગ્યું તે જણાવજો અમને કોમેન્ટમાં. તો મિત્રો આગળ અમે ખજીનો રમવા પણ જવાના છે, તે પણ લાઈવ જોઈજો.
મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો કે
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અત્યારે અગિયાર જણા જોઈ રહ્યા છે, તો જલ્દીથી એક પણ લાઈક નથી તો લાઈક કરી દેજો મિત્રો.
એક પણ લાઈક નથી.
જલ્દીથી લાઈકનું બટન દબો,
સ્ક્રીન સ્ક્રીન પર ડબલ ટેપ કરો.
સ્ક્રીન પર ડબલ ટેપ કરીને લાઈક વધારો. આમ જો મિત્રો, અત્યારે ઓલ પણ છોકરા રમી રહ્યા છે શેરીમાં, તો તમે જો
આમ હું કહીશ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હા ભૂરા ગેંગ, હા નમસ્તે,
આવો તમારું તમારું સ્વાગત છે અમારા.
તમારું સ્વાગત છે ભૂરા ગેંગનું અમારા લાઈવમાં.
બોલ બોલ.
તો મિત્રો અત્યારે અમે આ ગામડાનો નજારો જોઈ રહ્યા છીએ. ચાલો હવે નીચે જઈએ.
મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો કે
તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. કયું ગામ છે? આ ખડાધાર ગામ છે શૈલેષભાઈ. તો મિત્રો હવે નીચે ઉતરીને હવે અમે
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો કે
લાઈક લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અત્યારે અમે અમારા ઘર તરફ જઈ રહ્યા છીએ, નાથી પછી ખજીનો રમવા આવશું.
ધારે જાય છે બીજી ધારે.
ગુજરાત રાજ્યમાં જિલ્લો અમરેલી, તાલુકો ખાંભા, ગામ ખડાધાર.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો કે.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અત્યારે લાઈક બે જ છે, ડબલ ટેપ કરો જલ્દી. આ તો મિત્રો તમે જોઈ રહ્યા છો, આ એક ફેરી છે. વરસાદ અત્યારે આવે એવું થઈ ગયું છે, અમે પણ ઘર સાઈડ જઈ રહ્યા છીએ.
એટલા જણા કેમ છે?
પાંચ તો છે તારે
બરાબર યાદ આવી ગઈ.
તો મિત્રો હવે અમે ખજીનો રમવા પણ જાય છે, તો તમે જોઈજો.
અમે તો તમારું લાઈવ જોતા રહીજો,
તો મિત્રો તમે અમારું લાઈવ જોતા રહીજો. હવે અમે હેરી સાઈડ જઈને ના હવે ખજીનાનું ગેમ ચાલુ કરશું.
સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જોતા જજો બધે અમારે. છોકરા તને કઈ.
ઝીરો જણા થઈ ગયું. ધારે જાય તો ધારે મિત્રો, ધારે જાય છે કે ધારે જાય.
તો મિત્રો હવે અમે બીજી ધારે જઈએ છે, તો તમે જોઈજો. વરસાદ આવે એવું પણ થઈ ગયું છે, તો અમે હવે જઈએ છીએ તમારા માટે જોવા આ કેવો નજારો આવે છે એવું.
લાઈક કરતા રહેજો નવા આવે.
વાતને હા અભાને આપ દો.
હલો મિત્રો, તમારું લાઈવમાં સ્વાગત છે.
હા, બીજી
શૈલેષભાઈ કે અભાને ફોન આપજો. અભાઈ મેં ફોન લઈ લીધો છે ભાઈ. હવે તો અમે ધાર તરફ જઈ રહ્યા છીએ, તો તમે બધા જોઈ શકો છો અમારી ટીમ છે. ટીમમાં બે જણા છે ખાલી. મિત્રો નવા આવે લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહેજો.
બીજા બધા અહીંયા બેઠા છે.
મિત્રો અમારી ધાર છે, તમે જોઈ લો.
આનું નામ ભૂતવાળું છે.
નવા આવે એ કોમેન્ટ કરતા રહેજો.
હાલો હાલો મિત્રો, હવે અમે આગળ.
મિત્રો કોમેન્ટ મારજો અને લાઈક કરી દેજો. મિત્રો એક ગાડી ગઈ છે આપણી પાસેથી.
એવડા પ્રોગ્રામ લાગે એવું લાગે છે.
મિત્રો કઈ કોમેન્ટ નથી થતી, લાઈક નથી થતી. બધા
ક્યાં જવું છે?
આ અમે ધારે જઈએ છીએ, તમે બધા જોવો.
વીડિયો.
હલો મિત્રો, નવા આવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. અમે નાના યુટ્યુબર છીએ, અમને સપોર્ટ કરો. તમારા સપોર્ટથી અમે થોડુંક આગળ જઈએ.
હલો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
ગામમાં આવો. આ મિત્રો, આગળ તમને આ નજારો બતાવીને ગામમાં આવી.
હા મિત્રો, તમને આગળ ધારે જઈને અમે ગામમાં આવી. તો મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. નવા હોય સ્ક્રીન પર ડબલ ટેપ કરજો એટલે અમારે લાઈક વધે. બે જ લાઈક છે અમારે.
વરસાદ ચાલુ છે ને
ઉપર ચડી લે. હલો મિત્રો, અમારે વરસાદ આવી રહ્યો છે, તમને ઉપર ચડીને બતાવું, પછી અમારે ઘર તરફ જવાનું છે.
પછી
મિત્રો વરસાદ આવે છે બહુ, એટલે અમારે કેમેરો પલળી જાય, એટલે અમે ઘર તરફ જવું. અમે છત્રી પણ નથી લાવ્યા. મિત્રો તમે જોવો અમારા ગામનું મોસમ, આ બધું વરસાદ, આ તરફ વરસાદ નથી ને આ તરફ વરસાદ છે.
આ તમને
આવો આવો શૈલેષભાઈ આવો, તમારું લાઈવમાં સ્વાગત છે.
વિડીયો. હા, મોજા
ભાઈ વરસાદ આ બાજુ નથી, આ બાજુ વરસાદ છે. આ ભાઈ કુદરતી કહેવાય ભાઈ, આ બાજુ વરસાદ નથી ને આ બાજુ વરસાદ છે ભાઈ. અહીં થોડા થોડા સાટા ચાલુ થઈ ગયા છે.
તમને
તો હવે અમે પાછા ઘર તરફ જવાના છીએ. આ ભાઈ ભાઈ લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. તો અમે બધા મિત્રો હવે ઘર તરફ જઈએ છીએ. તમે લાઈક એકાઈ નથી વધતી મિત્રો. મિત્રો એક લાઈક વધી જશે, સબસ્ક્રાઈબ બટન પાછી એક લાઈક વધી જશે. મિત્રો આ તમે શું કરો છો? ભાઈ પદ્માનું ગીત ગાઈ નાખો ભાઈ, પદ્માનું ગીત અહીંયા કાંઈ હવે વરસાદ આવી રહ્યો છે ભાઈ, નકર ગાઈ નાખે પદ્માનું ગીત.
હવે ગામમાં જઈને આગળ ઘરે જઈને જશે. આ અમારા કલ્પેશભાઈ ક્યાં હાલવા જાય છે?
હવે કલ્પેશભાઈ ભૂંગળા માથે હાલવા જાય છે.
ક્યાં?
તું બોલ કરી.
તો મિત્રો એ પડતા પડતા બચી ગયા, નકર આગળ સોલાઈ જવાના હતા. તો તમે જો બસ
મારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
વરસાદ અને ગીતનું શું લેવા દેવા?
હમ
વરસાદ અને ગીતનું શું લેવા દેવા?
વરસાદના ગીતનું લેવા દેવા જોઈએ કે
વરસાદ ને ગીતનું લેવા દેવા જોઈએ ને, પણ અત્યારે ઘરે જઈને આગળ અમે ગીત ગાવાના છીએ.
વરસાદ આવતો ને
ત્યાં સુધી તમે લાઈવમાં બનાવી દેજો. તો મિત્રો આ જો આ વરસાદ એટલો આવવાનો છે કે તો મિત્રો જો અત્યારે અમે પાછા ઘર સાઈડ આવીએ છીએ. આગળ
ખજીનો કરી ગાડી.
આગળ આવીને પાછા ખજીનો રમશું, તમારી માટે ગીત ગાઈ દેવું. ચાલો રસ્તા નો ફાવે મિત્રો.
ઓ બસ,
તો મિત્રો હવે આ અમે આવી રહ્યા છીએ અહીંયા. તમે મિત્રો જોવા અહીંયા બધે વાડીઓ ચાલુ થઈ ગયેલી છે. હવે પાછા હવે ગામમાં આવીએ છીએ.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મિત્રો આ ગામના સરપંચ છે એને કેવું જોઈએ, અહીંયા બહુ કાટકો થાય છે,
એવું ફિલ્મ
અહીંથી જવું પડે.
કેટલા બીએસ
પંદર મિનિટ થઈ ગઈ.
બંધ નથી કર. લાઈવના પાંચ
હા મિત્રો, આગળ અમે ગાઈશું, સબસ્ક્રાઈબ નહીં કાઢતા તમે.
સબસ્ક્રાઈબ પાડ નાખી. કોણ હે
અમારે મિત્રો સ્ટેન્ડ લેવું જોઈએ, હવે આ હાથમાં બહુ ફોન હલે છે. તો મિત્રો હવે અમે ગામની અંદર એન્ટર થઈ ગયા છીએ. હવે અમે ઘર સાઈડ જાશું.
ભાઈ ભાઈ
મિત્રો હવે અમે આગળ ખજીનો ચાલુ કરવાના છે, તમારા માટે ગીત પણ ગાઈ દઈશું.
તું રે બંધ કરી દે,
તો મિત્રો તમે જઈ રહ્યા છો.
બંધ કરી દે.
પંદર મિનિટ તો થઈ ગયા, બંધ કરી દે.
આમ કાઢ નાખવું હોય તો લાવીને, ન નાખવું હોય તો તો કાંથી જાય? ન નાખવું હોય તો લાવીને
રખાય રખાય ભાઈ, તારે બંધ તો બંધ તો ઓકે.
નથી રાખવું. કાંથી કઢાય?